માતૃછાયા કન્યા વિદ્યાલયની પ્રાથમિક વિભાગ અને ઢીંગલીઘરનો વાર્ષિકોત્સવનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. બાળકો દ્વારા અલગ અલગ પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. ત્રણસોથી વધુ બાળકોએ આ વાર્ષિકોત્સવમાં ભાગ લઈ પોતાના હુનરો પ્રસ્થાપિત કર્યા હતા. ભુજની માતૃછાયા પ્રાથમિક શાળા અને ઢીંગલીઘર ખાતે વાર્ષિકોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભવ્ય તે ભવ્ય રીતે આ કાર્યક્રમનું આયોજન થયેલું હતું. ત્રણસો જેટલા નાના ભૂલકાઓએ પોતાના હુનર પ્રસ્થાપિત કર્યા હતા. એક એક આઇટમો લોકોની વાહવાહ ઝીલી હતી અને ખૂબ જ અદ્ભુત કૌશલ્યપૂર્ણ બાળકોએ પોતાની આઇટમો રજૂ કરી હતી. AAMTAK ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા માતૃછાયા પ્રાથમિક શાળા અને ઢીંગલીઘરના આચાર્ય પંકજ રામાણી અને અનિલા ગોરે જણાવ્યું હતું કે ખાસ કરીને ચારથી પાંચ વર્ષનો જે સમયગાળો બાળકોનો છે, ઉંમર છે, તે ખૂબ જ એગ્રેસિવ હોય છે અને એમાં બાળકો વધુને વધુ વસ્તુ પિકઅપ કરતા હોય છે. આવી પરિસ્થિતિમાં બાળકોને સારું જ્ઞાન મળે તેવા હેતુ સાથે આવા વાર્ષિકોત્સવના કાર્યક્રમો યોજાતા હોય છે. ત્રણસો જેટલા બાળકોએ ભાગ લીધો હતો. અલગ અલગ પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા અને બાળકોએ વાહવાહ મેળવી હતી. ખાસ કરીને પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ વાર્ષિકોત્સવનો કાર્યક્રમ ખૂબ જ અસરકારક રહેવા પામ્યો હતો. ટ્રસ્ટીગણ, શાળાના આચાર્ય, શિક્ષકગણ, વાલીઓ અને નાના નાના ભૂલકાઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને આ બે દિવસના વાર્ષિકોત્સવમાં બાળકોની હુનર, બાળકોની કલા છવાઈ ગઈ હતી. હવે જોઈએ AAMTAK ટીવી સાથેની વિશેષ મુલાકાતમાં આચાર્ય પંકજ રામાણી.
આજે હું પંકજ રામાણી, આચાર્ય, માતૃછાયા કન્યા વિદ્યાલય પ્રાઇમરી વિભાગ, અને આ છે અનિલાબેન ગોર, આચાર્ય, બાલઘર અને ઢીંગલીઘરના. અમારે આજે ઢીંગલીઘરના બાળકોનો એક વાર્ષિકોત્સવ જેવો કાર્યક્રમ રાખ્યો છે. એમાં સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન થયું છે. ત્રણસો જેટલા બાળકો આમાં ભાગ લઈ રહ્યા છે. આપ જાણો છો કે ગીજુભાઈ બધેકા કહે છે કે ત્રણથી ચાર વર્ષની ઉંમરનો જે ગાળો છે ને, એ બાળકના સર્વોત્તમ વિકાસ માટે શ્રેષ્ઠ ગાળો છે. ત્યારે આવા બાળકો માટે અમારા આચાર્ય અનિલાબેનના માર્ગદર્શન હેઠળ અમારા સ્ટાફના સૌ મિત્રો ખૂબ જ મહેનત કરી અને આ બાળકોને મા જેવો પ્રેમ આપી અને તૈયાર કરે છે, જેનો અમને ખૂબ જ ગર્વ છે. આ દરેક વાલી ઈચ્છતું હોય કે મારું બાળકને પ્લેટફોર્મ મળે, મારું બાળક સ્ટેજ પર આવે, ત્યારે આવા બધા વાલીઓને ની માંગને કારણે અને બાળકના વિકાસ માટે શિક્ષકો દ્વારા જે કંઈ મહેનત લેવાય છે, જે કંઈ કાર્યક્રમ તૈયાર થાય છે, એ ખરેખર આપણે જોઈને આફરીન થઈ જાય છે. તમે કાર્યક્રમ જ્યારે નિહાળશો તો આ બાળક એક ઠુમકો લે છે, એ જોઈને અમારું હૃદય બહુ જ આનંદિત થઈ જાય છે.
વિચાર કરો કે આટલું નાના બાળકને, એક બાળકને આપણે કરાવવું હોય તો એ કેટલી તકલીફ પડતી હોય, તો એક સાથે આટલા મોટા સ્ટેજ પર આવા ત્રીસ ત્રીસ વિદ્યાર્થીઓને એક સાથે શીખવવું અને એક સાથે એક્શન કરાવવી એ બહુ જ અઘરું કામ છે. પણ અમારા શિક્ષકો આ કાર્ય સુપેરે પાર પાડે છે. અમારા સમગ્ર ટ્રસ્ટી મંડળ, જે ચેન્નાઈ સ્થિત મુકેશભાઈ છે, કે શૈલેષભાઈ, કેતનભાઈ, સ્થાનિક ટ્રસ્ટીઓ રજનીભાઈ અને અમારા મોટા બહેન નલિનીબહેન અને અરુણભાઈ, આ દરેક ટ્રસ્ટીઓનો અમને એટલો સાથ સહકાર મળે છે, અમને પ્રેરણા, પ્રોત્સાહન અને માર્ગદર્શન મળી રહે છે. અમારા વાલીઓને અમે કેમ ભૂલીએ? કેમ કે માતૃછાયા જે કંઈ કરે છે ને, આજે રાજ્યમાં માતૃછાયાને એક શ્રેષ્ઠ સ્કૂલનો જ્યારે એવોર્ડ મળ્યો છે ત્યારે કોઈ પણ કાર્ય કરવા માટે અમને વાલીઓનો સપોર્ટ અને સહકાર મળે છે. એના કારણે અમે આવા કાર્યક્રમો સરસ પાર પાડી શકીએ છીએ. એટલે ફરીથી સમગ્ર વાલીઓનો પણ અમે ખૂબ જ આભાર માનીએ છીએ. અને આ બાળકોનો થનગનાટ જોઈને, જે દરેકના ચહેરા પર, બાળકો જ્યારે રમતા હોય છે ને સ્ટેજ ઉપર, ત્યારે એના ચહેરા પર તો ખુશી હોય જ છે, પણ અત્યારે તમે જોઈ રહ્યા છો કે સૌથી વધુ ખુશી એના માતા પિતાના ચહેરા પર દેખાય છે. પોતાના બાળકને સ્ટેજ પર રમતા જોઈને જે આનંદ અનુભવે છે એ અમે પણ જોઈ શકીએ છીએ. એટલે ફરીથી સૌનો, અમારા આ કાર્યક્રમમાં જે વાલીઓએ સહકાર આપ્યો છે એ સૌનો માતૃછાયા વતી હું આભારની લાગણી વ્યક્ત કરું છું. અને અમારા બાળકોને થનગનાટ જોવા તમે સૌ કંઈ પધાર્યા છો એનો અમને ખૂબ જ આનંદ છે.